હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રિટેલ એટલે શું તે સમજીએ. રિટેલ એ એવો વેપારી સોદો છે જેમાં વેચાણકાર ગ્રાહકને તેની જરૂરિયાત અનુસાર નાની નાની માત્રામાં સામાન વેચે છે. રિટેલ સ્ટોર એ એવું વેપારી સાહસ છે જેમાં પ્રાથમિક રીતે વેચાણ પ્રક્રિયા છૂટક માત્રામાં હોય છે. રિટેલ એટલે બીજું કાંઈ નહીં, છૂટક વેપાર, જેમાં વેચાણકાર શું કરે છે? તો કે ગ્રાહકોની જેટલી જરૂરિયાત છે એટલો જ એને માલ સામાન આપે છે. આપણા રોજિંદા જીવનમાં તમે અને હું ક્યારેક ને ક્યારેક તો છૂટક વેપારની દુકાને પોતાની જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે ગયા જ હશે. આ ફોટાના આધારે તમે જોઈ શકો છો કે રિટેલ સ્ટોર કેવા હોય છે, જેમાં અહીંયા ફોટાની અંદર મહિલાઓ દ્વારા છે એ કટલેરીની ખરીદી કરવામાં આવે છે અને આ મહિલાઓ વેચાણ કરે છે. એવી જ રીતે આ ફોટામાં એક બુટિકનો ફોટો છે, જ્યાં પણ કસ્ટમર તેની જરૂરિયાત અનુસારની જ વસ્તુઓની ખરીદી કરે છે. આ પણ એક પ્રકારનું છૂટક સ્ટોર જ છે. એવી જ રીતે આ ફોટોમાં જુઓ, કિરાણા સ્ટોર છે, જેમાં બધી વસ્તુઓ છે બહાર ગોઠવેલી છે અને ગ્રાહકોને જે જોઈતી હોય એ પ્રમાણેની ચીજ વસ્તુઓ એમને આપવામાં આવતી હોય છે અને અહીંયા આપણે વારંવાર મુલાકાત પણ લેતા હોઈએ છીએ. આ ફોટો સુપરમાર્કેટનો છે, જેમાં પણ ગ્રાહકો પોતાની જરૂરિયાત અનુસાર સામાનની ખરીદી કરે છે. આ પણ છૂટક વેપારની દુકાન છે. આ ફોટોમાં જુઓ, આ એક ડેકોરેશન સ્ટોર છે, જ્યાં ડેકોરેશનની બધી વસ્તુ મળે છે અને આપણે જે જોઈતી હોય એ આપણે છૂટક માત્રામાં અહીંથી ખરીદી કરી શકીએ. એટલે આ છૂટક વેપારની દુકાન છે. આ પણ છૂટક વેપારની દુકાન છે, જ્યાં ગ્રાહકોની જરૂરિયાત અનુસાર જ ચીજવસ્તુઓની ખરીદી કરતા હોય છે. તો આવી જ રીતે જે છૂટકમાં સામાન મળે છે અને ગ્રાહકોની જરૂરિયાત અનુસાર જ સામાન દેવામાં આવે છે, તો એવા સ્ટોરને આપણે છૂટક વેપારના સ્ટોર કહીએ છીએ. THANKS FOR WATCHING.